નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ પોલીસ દ્વારા સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન. જૂનાગઢ માંગરોળ પોલીસ દ્વારા સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. માંગરોળ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં માંગરોળ પોલીસ સ્ટેશન અને મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તમામ ગામોના સરપંચો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ, ઓનલાઈન છેતરપિંડી બાબતે 29 પર ફોન કરવા સહિતની સાવચેતી, ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી સ્થાપન માર્ગદર્શન, ગ્રામ્ય સુરક્ષા, ટ્રાફિક અવેરનેસ, સી ટીમ કામગીરી, ડ્રગ્સ, નશામુક્ત પદાર્થો બાબતે જાગૃતિ સહિત અન્ય અવેરનેસની ચર્ચા કરવામાં આવી. આ સહિત ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત સરપંચો અને પોલીસ અધિકારીઓ સાથે સંવાદ કરી તેમના પ્રશ્નો રજૂ કર્યા હતા. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
આજરોજ માંગરોળ ખાતે માનનીય ડીજીપી સાહેબની સૂચના મુજબ સરપંચશ્રીઓ સાથે પરિસંવાદનો એક કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં માંગરોળ અને માંગરોળ મરીન પોલીસ સ્ટેશનના તમામ ગામોના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહેલ હતા. આ સરપંચશ્રીઓ તેમજ આગેવાનો સાથે જિલ્લા પોલીસની જે સારી કામગીરી છે તેમજ ટ્રાફિક અવેરનેસ, સાયબર અવેરનેસ, આ તમામ બાબતોને વિગતવારની છણાવટ સાથે તે સરપંચશ્રીઓને વિગતો આપવામાં આવેલ હતી. તેમજ આ તમામ બાબતો છે એ સરપંચશ્રીઓ ગામડાના નાનામાં નાના માણસ સુધી પહોંચાડે તે માટે સરપંચશ્રીઓને ખાસ અમોએ વિનંતી કરેલ હતી. આ કાર્યક્રમમાં તમામ ગામના સરપંચશ્રીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થયેલ છે.